વલસાડના ધરમપુરના નડગધરી ગામના વિશાળ ફળિયામાં ચાલતી આંગણવાડીમાં આજુબાજુના ફળિયાના બાળકો પાયાનું શિક્ષણ મેળવી રહ્યા છે. આંગણવાડીમાં મોકલવામાં આવેલા ચોખાનો જથ્થો સડેલો અને સફેદ પથ્થરવાળો નીકળ્યો હતો, જે બાબતની જાણ ગામના સામાજિક આગેવાન દિનેશભાઈ તથા પંચાયત સભ્ય ગુલાબભાઈને કરવામાં આવતા સડેલો જથ્થો સસ્તા અનાજની દુકાનમાંથી આંગણવાડીમાં લેવાયો હોવાની માહિતી બહાર આવી હતી. જે બાબતે તાલુકા પંચાયત અપક્ષ સભ્ય કલ્પેશ પટેલને જાણ કરાતા તેમણે આંગણવાડીની મુલાકાત લીધી, જ્યાં ચોખાનો જથ્થો તપાસ કરતા વ્હાઇટ કલરના મોટા મોટા પથ્થરો જોવા મળ્યા. આ સંદર્ભે ધરમપુર મામલતદાર કચેરીએ પુરવઠા અધિકારીની મુલાકાત લઈ સારી ગુણવત્તાયુક્ત જથ્થો મોકલવાની માંગણી કરી હતી. તેમણે જો આ માંગણી ના સંતોષાય તો આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી.
આજરોજ ધરમપુર તાલુકાના નડગધરી ગામે ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે આંગણવાડીમાં જે બાળકોને ચોખા આપવામાં આવ્યા છે એ એકદમ સડેલી હાલતમાં હતા. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે. અગાઉ મરવમાળ ખાતે સડેલા ચણા આપ્યા હતા, ત્યારબાદ ઢોલડુંગરી, ત્યારબાદ આસુરા ગામે અને ફરી આ નડગધરી ગામે ચોખા. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ ગયેલો જથ્થો આદિવાસી વિસ્તારમાં પધરાવી દેવાનો, એટલે કોઈ જોવાવાળું નથી. અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે, આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય. આજે અમે એમની વિનંતી કરી છે, જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી આગામી દિવસોમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું.
Bureau report, Divyang news, Dharampur, Valsad.